રાણાવાવ ગામે રહેતા એક મહિલા પર બાજુમાં રહેતા એક મહિલાએ હુમલો કર્યો હતો, જેમાં ઈજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પોરબંદરના રાણાવાવ ગામે રહેતા દમયંતીબેન રવજીભાઈ વાઘેલા નામની મહિલાના બાજુમાં રહેતા બાલુબેન મહેન્દ્રભાઈ મકવાણા નામની મહિલા સાથે સફાઈ કરવા બાબતે બોલાચાલી થઈ હતી. જે બોલાચાલી બાદ દમયંતીબેન વાઘેલા પર બાલુબેન મહેન્દ્રભાઈ મકવાણા નામની મહિલાએ ધોકા વડે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ દમયંતીબેન રવજીભાઈ વાઘેલા છે. બાજુમાં રહે છે ને મહેન્દ્રભાઈ મકવાણાના વહુ બાલુબેન, એ મને મારવા દોડે છે ને કાયમ હું કચરો ને હેઠવાળો નાખે છે ને વાળવા દેતી નથી મને. બહુ હેરાન કરે છે. વરસથી આ અમારે વાહે પડી ગઈ છે. અને આપણે કહીએ તો સાહેબ ખરાબ ખરાબ ગાળું બોલે, એમ કે મારા ભાઈના ઘરમાં બેસી જાય ને ઘાઘરાથી હેઠું બોલે, એવું ખરાબ બોલે. કાયમ ને કાયમ નાખે ને ડૂસો ઉડાડે, શાંતિથી જીવવાના દે. આપણે પ્રેમથી સમજાવીએ ને તો ખરાબ ગાળું બોલે અને લાકડું લઈને મારવા દોડે ને મારા વાળ પકડીને મારા મને ઢળી મારી મને.
ઈજાગ્રસ્ત મહિલાએ એવા પણ આક્ષેપો કર્યા હતા કે પાડોશી મહિલા અવારનવાર ખરાબ ગાળો પણ બોલે છે. ત્યારે આ ઘટનામાં પોલીસે મહિલાનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.